નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે મોટી ખુશખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, વિગતવાર જણાવીશું, તમે અંત સુધી બન્યા રહેજો. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો રાજ્યમાં શિક્ષકોની બમ્પર. જી આ મિત્રો, આપણે વિગતવાર વાત કરીએ તો ભરતી ટેટ વન અને ટેટ બેના ઉમેદવારનું આંદોલન સફળ થયું હોય તેવું લાગી રહ્યું છે. જો કે મિત્રો, આજે રાજ્ય સરકારની કેબિનેટ બેઠકમાં કાયમી શિક્ષકોની ભરતીનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે કુલ ચોવીસ હજાર સાતસો જગ્યા પર ભરતી જાહેર કરાશે તેવા સમાચાર મળી રહ્યા છે, જે અંગે રાજ્ય સરકારના સત્તાવાર જાહેરાત કરશે. ટૂંક સમયમાં આ માટે નવું નોટિફિકેશન પ્રસિદ્ધ થઈ શકશે અને આ સિવાય અન્ય માધ્યમની ભરતીનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.